બનાસકાંઠા જિલ્લાના વાવમાં આવેલ શ્રી લક્ષ્મીગીરી દાદાના સાનિધ્યમાં શ્રાવણ માસના પ્રથમ દિવસે લક્ષ્મીગીરી દાદા ભોજનાલયનું શુભ ઉદ્ઘાટન પરમ પૂજ્ય આનંદ સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. વાવ લક્ષ્મીગીરી સેવા સમિતિના સભ્યો, ગામ લોકોના સાથ સહકારથી વાવ લક્ષ્મીગીરી દાદાના સાનિધ્યમાં ભોજનાલય શરૂ કરવામાં આવ્યું છે. આ ભોજનાલયમાં સાધુ સંતો, ગરીબ લોકો માટે મફત ભોજન આપવામાં આવશે, જ્યારે અન્ય લોકો માટે માત્ર 30 રૂપિયામાં ભોજન તેમજ ટિફિન પણ આપવાની સુવિધા કરવામાં આવી છે. ભોજનાલયના ઉદ્ઘાટન પ્રસંગે ચારડા ગામના સંત રામ લખનદાસ બાપુ, જૈન સમાજ, મુસ્લિમ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહીને યોગદાન આપ્યું હતું. આ શુભ પ્રસંગે સ્થાનિક વાવ તાલુકાના ભજનીક, સાહિત્ય કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ દિવસે વાવના રઘુવંશી લોહાણા સમાજ દ્વારા ભોજન પ્રસાદની વ્યવસ્થા કરાઈ હતી, જેનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો અને લોકોએ આ સેવા કાર્યને બિરદાવ્યું હતું.
નમસ્કાર. આજ રોજ લક્ષ્મીગીરી બાપુની સમાધિ સ્થળની અંદર અહીંયા એક અન્નપૂર્ણા ભોજનાલયનો પ્રારંભ થયો છે. સાધુ સંન્યાસીઓને, જરૂરતમંદોને નિઃશુલ્ક ભોજન મળશે અને બાકી બધા માટે 30 રૂપિયામાં શુલ્કથી ભોજનની વ્યવસ્થા શરૂ થઈ છે. આજના કાર્યક્રમમાં રામલખન બાપુ, આનંદ સ્વામી અને અન્ય સંત ભક્ત સમુદાયગણ હાજર રહ્યો છે. આજના દિવસે જલારામ બાપાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે રઘુવંશી પરિવાર દ્વારા ભોજનની વ્યવસ્થા રાખવામાં આવેલ અને અનેક સંતો, મહંતો અને સજ્જનોએ ભોજન પ્રસાદનો લાભ લીધેલ છે અને સરસ મજાના કાર્યક્રમનો પ્રારંભ કરેલ છે.